અનુપસિંહ, હું આપને પૂછવા માગું છું કે યુદ્ધ દરમિયાન કોઈ એવો યાદગાર પ્રસંગ હોય કે કોઈ એવી વસ્તુ બની હોય કે જે તમને આજ દિન સુધી હજી યાદ હોય, એવો કોઈ એક પ્રસંગ આપ જણાવશો?
અમે જ્યારે સિયાચીન ગ્લેશિયરની અંદર પોસ્ટેડ હતા નાઇન્ટી નાઇનની અંદર, નાઇન્ટી સેવનથી લઈને નાઇન્ટી નાઇન લાસ્ટ નવેમ્બર તક અમે ત્યારે અમે ત્યાં હતા પોસ્ટેડ, અમારી મારી બટાલિયન. ત્યારે યાદગાર પ્રશ્ન એ હતો કે જ્યારે પાકિસ્તાને અમે નાઇન્ટી સેવનથી જ એને મુંહતોડ જવાબ આપતા વન થર્ટી ગનથી, એટલે એ બોખલાટ એની એ હતી. ત્યારે એ લોકો તરફથી, પાકિસ્તાન આર્મી તરફથી એવો અમને મેસેજ આવેલ હતો કે જ્યારે તમારી બટાલિયન જ્યારે ઉતરશે, સિયાચીન ગ્લેશિયરથી નીચે ઉતરશે, ત્યારે અમારો સામનો તમારે કરવો પડશે. ત્યારે એની એ ધમકીને અમે સામી સાથીએ નીકળ્યા હતા અને અમે આરામપૂર્વક નીચે આવીને અમારી સેનાને કવર કર્યું હતું.
બીજો કોઈ એવો યાદગાર પ્રસંગ છે કે તમારા સાથી મિત્રોનો કોઈ હોય તો એવો એક જણાવશો?
એવી યાદ તો, કારણ કે મારી સાથે લદાખ સ્કોડ સિયાચીનની એક ગ્લેશિયરની અંદર એક પોસ્ટ હતી જ્યાં સોળ હજાર ફીટની ઊંચાઈ ઉપર અમે હતા. ત્યારે અમારી સાથે લદાખ સ્કોડ અને આઈટીબીપીની અમારી હતી. ત્યારે નાઇન્ટીન સિક્સટી ટુની અંદર જે લડાઈમાં આપણે ચાલીસ આપણા જવાનો શહીદ થયા હતા, તેમાં એક કુટુંબ, બે બંને ભાઈઓ હરિયાણાના હતા. તેઓની ત્યાં અત્યારે ખાંભી પણ છે અને તેઓને અમે જ્યારે નીચેથી ચડી પોસ્ટ ઉપર જવા માટે, ત્યારે એ બંને ભાઈઓ માટે, એ બીડીના બે ભાઈઓ શોખીન હતા બીડી પીવાના, તો એ હાટું એક બાંધો લઈ જવો પડતો અને એ બે ભાઈઓ બંનેને બંનેને હરેક ઇન્ડિવિજ્યુઅલી સૈનિકે ત્યાં જે પોસ્ટ પર હોય અને સવારે અને સાંજે એ લોકોને બીડી આપણે ચડાવવા જવી પડતી હતી. આ અમારો યાદગાર પ્રસંગ મારો.